આવી મજા આવી.
<laughs> લાગી વાર પણ આવી મજા.
ફેમિલી, કાલના બ્લોગમાં $40,000 ગિફ્ટ આવે.
લંડનની ગિફ્ટ કા? લંડનનો મેકઅપ કા?
હા હો, લંડનનો મેકઅપ. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે બધા બસ મજામાં તો છો, તો મજામાં જ રહેવાનું. આજના એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાયનું. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે સવાર સવારમાં છે ને મેં વહેલા વહેલા બ્લોગ શરૂ કરી દીધો છે, કેમ કે સાહેબ સાહેબ છે ને આજમાં ટાઈટના બહુ ને બહુ ઠરી ગયેલા છે, એટલે એ છે ને એ કે તું શરૂ કર, તો આજમાં મેં શરૂ કર્યો છે. તો ખાસ કરીને તમે બધા બના રહેજો. જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આમ જુઓ, અત્યારે મસ્ત મજાના સૂર્ય ભગવાન પણ દેખાઈ જશે. જો તમે જોઈ શકતા હશો, અહીંયા થોડોક લીમડો આડો પડે તો મસ્ત મજાનું વાતાવરણ છે હાવ, અને બહુ મજા આવવાની છે. ને મને છે ને ટાઈટ ઉડી ગઈ છે. અને સાહેબ અત્યારમાં સવારમાં શું કરે આપણે જોઈએ. સાહેબને જુઓ, હજી સવાર જ થયું છે. કે સાહેબ, સવાર જ છે ને સીતા?
એ હા હો.
હા હા.
પીસી કેમ ગયા આમ જા.
જો, હા, એ પી અને હજી છે ને મોઢું ધોવાનું હાલે છે. અને અત્યારમાં એ છે ને દરિયામાં જઈને આવ્યા કા? કેવી ઠંડી?
ધનજી કેમેરો કર.
હું?
ઈ આવ્યો.
હું હે?
ઠરી ગયો તો.
આ ઈ ઠરી ગયો હો ઈ.
આખો એમ તો રોઈ.
મસ્ત બાગ હોય અને અત્યારે એને આગળ મસ્ત શરૂ કરશે. અને તમે ઠરી ગયા કે અત્યારમાં શું છું?
આમ જો, ઓહ, ઠંડી કેટલી પડે, અમને હાથમાં વર્તાય આમ તમ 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 તબા તબી તબા તબી તબા તબી એમ થાય.
એવું થાય. તું નહોતી ગયેલી હો, તું આમ જો આમ જો કરીમાં ખટે.
એનો હાથ ભીનો હોય ને તે એમ ઠરી ગયેલો એને ઠરી હાલો ફેમિલી, તો અમે ધનજીભાઈ બેસી ગયા.
હે.
મસ્ત બધી ઉપડવાની તૈયારી છે. ગરમ મશીન થાય પછી ઉપડે ને એમ. અમે નેન્સી બેન આમ જો ડોલમાં છે, કૃષ્ણા બેન. હા, અહીંયા એક શરૂ થયું, શરૂ થયું, એક અહીંયા કરે, પછી અહીંયા કેવલ ટીંગાઈ રહ્યો. આમ જોવો તો ખરા ગાઈસ, તો એને જોવું નેન્સી ને આ બધા એમની મસબો જોવા મળ્યા. હવે મસબો ઉપડી છે, હજી ઉપડ્યો નથી હો. જો ઉપર છે, હજી હજી ને ઉપડ્યો, હજી ને ઉપડ્યો. આ દીવો નાનો પડે છે, બહાર અંદર નાખવો પડશે થોડો. એમ નહીં, એક મસબો કેટલા દાણા જોવો તમને બતાવું. આમ તો જોવો ગઈ દુનિયા ના આમ જોઈ. હાલો તો ફેમિલી, મસબો હાલવા દે ઘડી.
એ તમે બધાએ જોયું મારા વાલા, શું જોયું? સિનેમેટિક સીન જોયું થોડુંક દરિયામાં અમે ગયા કે સવારમાં ઠંડીમાં એ ઉતારેલું હતું, એ બતાવી દીધું. મસ્ત બહુ હાલે છે આમ જુઓ, મસ્ત બે અત્યારે ખાલી ધનજી સિવાય કોઈ નથી. રિંકુ આગળ આવી છે. તો અહીં મસ્ત બધો કેમ પીડમાં હાલે તગારામાં ટક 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 જાય તો પછી બોલે તો ફરત ફરત રાખે, હાલત રાખે ને આવડા બધા આ સાઈડ વહી આવે તડીકા બાજુ. તો ચાલો થોડીક આરામ આપીએ મસબાને. તો ફેમિલી હું કેવલભાઈ ઓલા પણ બેહાડી આવતી ને અહીંયા બેઠો બેઠો રમે સકલ્યું જોવે એટલે કે સકી. અને હવે ટીશના બેન જાય છે. અને અહીંયા હજી મસબો હાલે છે. આવડા છે ને અહીંયા ધનજી જો જલ્દી જલ્દી ખાવા બેસી ગયો છે. શું લેવા ખબર? એને જવું છે ભણવા જવું છે એમ કા. જલ્દી જલ્દી અહીંયા રોટલો બને. આમ જો આવા તો અમે રોટલા બનાવી ઘઉંના લે. તો પછી અહીંયા તો ધનજી ભાજી એટલે થોડીક રાખજે હો ભાઈ ભાઈ મારી હાટુ રહે કે એમ કહું તો મેં કીધું ખાઈ દે એમ, પણ તોય કે રાખી એમ. હાલો તો કઈ નહીં. મારા વાલા હું તો જો અભણ સૌ પેલા સૌથી પેલા હંધાઈને કહી દે હું અભણ છું. મસ્ત બહુ હાલે છે. ધનજી જોશે નિશાળ આવડા અંદર છે. આ કાજલને થોડું થોડું વાંચતા આવડે છે અને હું છું અભણ. હા, લંડનના વીડિયાએ તો થોડા થોડી કરી દીધી અત્યારમાં. કોમેન્ટ એટલું આવી ગયું. તમે ભણ્યા હો લેવા તા ઢાંકણીમાં પાણી લઈને મરી જાવ.
ભણ્યા નથી પણ.
એમ નહીં મિત્રો, આમાં મુકેશભાઈ છે ને મુંબઈ ગયેલા છે. 2 દિવસનું એની પાસે લખાવતો નથી. દરરોજના માટે તો લખી જ દેતા હા, પણ 2 દિવસથી મુકેશભાઈ મુંબઈ છે, લગ્નમાં ગયેલા, એના કારણે 2 દિવસથી હું મારી રીતે હું લખીને મેકું છું. મેં કીધું મુકેશભાઈને ડિસ્ટર્બ નથી કરવા, કેમ કે મેં કીધું થોડોક તો પોરો દેવો જોઈએ. મને જ્યારથી મુકેશભાઈ મતલબમાં સપોર્ટ કરવાની શરૂઆત કરીને ત્યારથી તે અત્યારે 1.5થી 2 વર્ષ આવે એવું છે. તે દુના કન્ટિન્યુ લખી દે છે, બરાબર. અને કન્ટિન્યુ કંઈક ને કંઈક વસ્તુ અમને આપે પણ છે. આપે ન આપે એનું તો આપણે વાત નથી કરતા અત્યારે. આપે ન આપે એની કંઈ વાત નથી કરતા આપણે, પણ કન્ટિન્યુ મતલબમાં એ આ મરી ગઈ ડોક કે હાવ આવી ગયું ગ્લાસી તો ઊભી.
ઓલે બેહીન ખડના ભૂસા કાઢે ને આ જો
અને એવું બધું છે. સેટિંગ બધું વિખાઈ ગયું. ફેમિલી પડી જાય ને પાડીને રેડી કરી નાખી. ભેંસને કંઈક નીરી ગયો અને હરખું વ્યવસ્થિત લખાણેલું નહોતું. લંડન આપણને આ લખતા આવડે નહીં, બોલીને લખી તો કઈ મીંડું થતું નહોતું લની માથે. હું લખાણું મારા રામ જાણે. ઘણાની કોમેન્ટ આવી ગયું. પછી ગઢપુર ધમાલ પહેલાં નથી ચેનલ કાળુભાઈની, તો એનો ફોન આવ્યો. મેં કીધું તમે ભાઈ લખીને આવવા જાઓ, હું કોપી મારીને ચડાવી દે. એને લખીને આવવા દીધું, મેં કોપી મારીને ચડાવી દીધું. અંકિતભાઈના કાળુભાઈનો ઓલા 2-3 ફોન જાય એવું બધું. વાર સોયત્રા કર લેખા, સોયત્રા કર લેખા, જિંદગી ગોટાળે ચડી ગઈ. હવાર હવારમાં ધાબ દબાડીને બાટે હું લખાણું હોય આને ખબર હોય. મારો
જે આવી મજા આવી.
લાગી વાર પણ આવી મજા.
જેવું છું એવું પણ આવી મજા આવી.
કાંઈ નહીં, હાલો તો કન્ટિન્યુ હવે અમારે કેવલ ભાઈ તો અહીં બેઠા. અરે ભાઈને હાથ પેલા હાથ ધોરે લેખ ચાલતો, હાથ ધોરે લેખ, મોઢું ધોરે લેખ ને પછી પાછો બેહાડી દઈએ. હાલો મારા વાલા, વાત જાણવા તો આનંદ થાય છે. હવે માઇન હિરખું લખાણું. ઓ બાપા, આમ જુઓ, એ તે કાળુભાઈ લખી દીધું તી, નકર હજી નો લખાત. સૈત્રા કાઢી લખ્યા સૈત્રા. અમને કઈ કદાચ ને જો કે ગલત લખાણું છે, સોરી બધાને, પણ અમને કઈ ફેર ન પડે. એનું કારણ એ છે કે વાંચતા જ ન આવડતું તો ખબર જ ન પડે તો હું ફેર પડે? તમે બધા કહો તેવા ખબર પડે. એટલા માટે થઈને કંઈક ફેર પડે તો તમારે બધાને કહેવાનું. એમ તો મુકેશભાઈ લખી જ દે છે દરરોજના માટે, પણ મેં સામે લઈને 2 દિવસથી ફોન નથી કર્યો ને એનો ફોન આવ્યો નથી. એ છે મુંબઈ જલાથી. મેં કીધું હોય ને ડિસ્ટર્બ આપવા પડે, હેરાન હું હેરાનગતિ ન કરે ને પછી કોઈ માણસને એમ 2-3 દિવસ ફરવા જાય અથવા મોજ કરવા જાય તો મતલબમાં લગ્ન જ છે ને, લગ્નમાં જલા હે. તો મેં કીધું આપણે નથી લખાવવું, એટલા માટે નહોતો લખાવતો, બાકી કાંઈ નહીં. બે અહીંયા છે, કાજલજી છે અહીં તો. હાલા હાલે ઓય અટ્ટા સંબંધ કે ઘટા. કાજલજી છે એના માટે ખળ લેવા. તે છે ને એન પર જોઈ રહી, મારી હમુય ન જોતી, એટલી ભૂખ લાગેલ છે એને અત્યારમાં એવું છે. બસ તો હું પૂગી જાઉં છું મંદિરે અને રાઘવતાન હું જઈ બે બકાલ લેવા. મારે બનાવશે કાંઈક ઓલી ચેનલની અંદર વીડિયો, તો મસ્તી મજાનું મસ્ત કાંઈક બકાલો લઈ આવું. અને જો અહીં મેલડીમાનું મંદિર છે, બધા દર્શન કરી લેજો. તો જય મેલડીમાં. પછી હવે રાઘવતા તો આયલા આવે અને હું રાઘવતા તો ડાયરેક્ટ ગામમાં. ફેમિલી મારા વાલા ગામમાં તો આવ્યા પણ છે ને બ્લોકમાં ઉતાર્યો અને બકાલો બકાલો બધું જે લેવાનું હતું લઈ લીધું, ઘણું બધું કામ હતું કામ કરી લખ્યું. અને હું રાઘવતા પાછા ભાઈ કરાવતા. હા હા, તો ચાલો જઈ ડાયરેક્ટ ઘરે જઈને મળી. એટલે આપણે પગી જશે ઘરે. ઘરે પગી ને તો જમવાનું બધું થવા મળ્યું છે ત્યાં. તો ચાલો ફટાફટ કઈ જલ્દીમાં જલ્દી જમી લઈએ. અધીરો ને વ્યાકુલ થઈ તું. આ હેનું ગીત ગાયું કોઈ કોમેન્ટમાં કીધું તો મને આવડે થોડુંક, પણ નથી ગાવું પછી ગઈ કારક. અને જમીન બેઠો છું. ખુરશી જુઓ, જોવો નહીં મારા વાલા, નાની એવી ખુરશી હતી, મોટાનું વજન ખમી એટલી મજબૂત છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે કન્ટિન્યુ જમીન બેઠા છે. કાજલને એનું કામ શરૂ છે, હજી રેસીપી લાવી રાખ્યો છું બધું, પણ મતલબમાં વીડિયો બનાવવાનું સ્ટાર્ટ નથી કર્યું. હું બનાવી કંઈ ખબર નથી. જોઈ અને ઘડીક હવે બેસી. બાકી તો શું કહેવું તમને, હવે કંઈ કહેવાનું થતું નથી અત્યારે, કન્ટિન્યુ બેઠો. એ તમને એ કહેવાનું હતું, વીડિયો બનાવું છું, ત્રણ ત્રણ ચેનલ રાખું છું. હું યુટ્યુબર છું નાનો મોટો, મતલબમાં તમે એમ મતલબમાં બહુ મોટો યુટ્યુબર નથી, નાનો એવો નાનકડો એવો છું, ભણેલો નથી, અભણ માણસ છું. અત્યારે લગન મુકેશભાઈ ભાવનગરવાળા લખી દેતા, હજી લખી જ દે, પણ હવે હું મારી રીતે હું લખું, મારી રીતે મેં લખેલું આમ તેમ હોય તમારે કોઈને ખોટું લગાડવાનું નહીં. જોકે ગલત હોય ને આમ તો તમારે કહેવાનું, આજ કેમ કીધી દીધું પોલીસ ચેનલમાં, મોટી ચેનલમાં કે લંડન હરખું નથી એમ, તો એવી રીતનું મતલબમાં કંઈક ફેરફાર હોય તો મને જણાવજો, તો હું સુધારો કરી. પછી બીજી હતી કે મારી રીતે હું મહેનત કરું કે તો થોડોક મને એમ લાગે કે હું કેટલી મહેનત કરું, જોરદાર સોચરા અને એમાં એમ છે કે હું પહેલાં બોલું વોટ્સઅપમાં, આ મોબાઈલમાં નહીં ઓલા મોબાઈલમાં વોટ્સઅપમાં બોલું, અહીં લ્યો અહીંયા લખાઈ દે ને હાથે વાંચતા તો કંઈ હરખું આવડે નહીં, પછી આમાં આમાં મેકલી દો, પછી એમાં કોપી મારીને આમાં પેસ્ટ કરી નાખું, એવું બધું કામ હોય મારે, એ હું રોડવીને પૂરું કરું અને પૂરું પણ કરી હેતે. તો કાંઈ નહીં, સોડાક દી મુકેશભાઈ તમે આ બ્લોગ જોવો તો હમણાં સોડાક દી મને લખી દીધા નહીં, 15-20 જમણ મહિનો 2 મહિના હું ટચ કરું છું કેવી રીતે લખાય. અને તમારે કન્ટિન્યુ લખવા બાબત નહીં જોવાનું, ખરાબ હોય તો કહેવાનું, બાકી નકર કન્ટિન્યુ મારો બ્લોગ આવે એટલે જોઈ લેજો.
મજા આવશે.
ફેમિલી, કાલના બ્લોગમાં $40,000 ગિફ્ટ આવે.
40, ખાલી $40 ગિફ્ટ આવેલ છે, 40,000 ની. અરે અરે અરે.
તો ફેમિલી, કાલના બ્લોગમાં $40 ગિફ્ટ આવેલી હતી, તો એના માટે આપણે ગીત ગાઈ નાખી.
એ બોલા જો એટલે એમ કે
બોલાતું નતું. કયા દિવસનું આમ થયું કોને ખબર હોય, કેટલું ઓલું થયું ઈ. માન માન બોલાણું એવું થયું. તો ફેમિલી, આપણે છે ને કાલના બ્લોગમાં $40 ગિફ્ટ આવેલી હતી, તો એના માટે આપણે ગીત ગાવાનું છે. તો મસ્ત મજાનું એકાદું ગીત સારું આપણે વિચારી લઈએ અને ગાઈ નાખી ગીત.
એટલે અમારે છે ને કુલદેવીમાં સાઉન્ડમાં છે, તો અમે જેમ બને એમ સાઉન્ડમાં ગાઈ, એટલે ઈવડે ભાઈને પ્રગતિ જાજમ જાજી થાય.
મારી સામુંડ તારું સપનું પૂરું કરશે, કરશે. મારી સામુંડ તારું સપનું પૂરું કરશે, તારે લાખોમાં પગાર. રેણી કેની જોઈ દુનિયા કરશે રે સલામ.
ભાઈ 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 ભાઈ, પહેલી વાર ગાઈસ મેકઅપ કરવાનું શરૂ કરી દીધું. જો લે લે, ઊભી રે, હું કરી દઉં લીલી પીલી. ઊભી રે, ઊભી રે, ઊભી રે, એમ નહીં, એમ નહીં, તું તું ખેમ આ તો પેલા કઈ લખે કે અડાડ્યું પછી હું ભાઈ એકને એક ગાલત કરવાનું છે કે આખો દી? તો ફેમિલી, ગિફ્ટ આવેલી હતી ને, ગિફ્ટનો મેકઅપ છે આપણે લંડન, તો લંડનની ગિફ્ટ કા, લંડનનો મેકઅપ કા?
હા હો, લંડનનો મેકઅપ કરવો જ પડે ને. જો આમ કેમ કેમ છે, મસ્ત હે.
હે?
મેં કોઈ જગ્યાએ કર્યો નથી.
કઈ જે કર્યો નથી કા?
પણ પેલો આમ કરું છું, આમ જોઈ કે.
હમ હમ. ઓય બાપા, માપે કરો જરાક.
શું કરવા?
પછી બાપ હું કાળો વગાડો છે ને તું થોડી હેબાંગ થઈ પછી.
ઘડીક રહી.
હે?
ઘડીક રહી.
પછી
શું પછી?
એલા કર્યો, જોરદાર કર્યો હતો, લે બોલો. તો ફેમિલી, કાજલ છે ને ત્યાં છે, કહું દેખાડું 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 કરી ત્યાં જોવા લીધી. પેલું ઝીલું છે ને એની સાઈડમાં જો જાય, તે જો જાય, એ છે ને ઝાડ જોવા જાય છે. અને હું કેમ દરિયામાં નથી ગયો, મારે જવું છે ધનજીને લેવા, તો હું ધનજી લઈ આવું. હાંજ પડી ગઈ છે, કાજલ છે દરિયામાં, હું જાઉં ધનજીભાઈને લેવા. તો અમે ધનજીભાઈને લેવા આવી જશે. ધનજીભાઈ સારું કામ કર્યું, એનો પાટો જો નિશાળનો જો આવા સોયત્રા કાઢ લેખા ધનજી, એટલે બોલે મજા આવી ને. અવલ બેન અત્યારે છે ને દેશી ટૂંક મેકે, એટલે કે પાટા મીંડી કરે છે દેશી પાટો તો કટકાનો. અમારે અચાનક કંઈક નિશાળે ભાઈ થોડોમાં કંઈક વાગી ગયેલું હોય, દીકરાને સારું વાગેલ છે.
પગીચું વાગ્યું થોડું.
પગથિયું વાગ્યો ને?
સારું થઈ જાય તો કા.
તો હવે 2 દી રજા રાખવાની છે ને?
ગાડી લઈને મૂકવા આવો તો રજા નહીં રે.
મેં કહું કે રજા રાખવી? <laughs> કેવું મોટું થઈ ગયું ગાય. અને બત્તીમાં તમે જવો, તમે આમ મારા વાલા જમ જમાટી બોલે, તપ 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 ચાર્જિંગ થાય છે. અને લેટ અમારે 2 દિવસે આ લેટ આવેલ છે આવડાને કા.
હા, આજ આજ આવી અહીં લાવો. તો લાગી જાવ નહીં.
હાલો ભાઈ, તો પાટો પીની કરતા રહીને પછી પાછા ભાગી ઘરે.
આમ રાખીને બહુ.
ફેમિલી, ધનજીને લઈને વે આવ્યો છું જલ્દી કુલેલી ઘરે. ઘણું બધું વાગ્યું અને પગથિયું મતલબ આવે ને કંઈક કોર વાગી જાય, એવડો મોટો ખાડો પડી ગયેલો હતો ને ટૂંપ મેક દીધી ને અંદર પાટો બાંધી દીધો. અત્યારે રમે છે, કંઈ વાંધો નથી. પછી સૂર્ય ભગવાન અત્યારમાં આથામાં જઈ રહ્યા છે, તમે જોઈ શકતા છો. જય સૂર્ય ભગવાન. બાકી તો હવે છે કે આપણે આનો બ્લોગ પૂરો કરી દેવું. ઈલા શીકલા બાધોમાંય જો અને કાજલ અહીં ભેંસ દો ઉધરા ખા કઈ કે તું અહીંયા સો એમ કે
હું તમને ના કઈ
તો કોને કે?
કોઈને નહીં.
તો એવું બધું છે. આજનો બ્લોગ પૂરો કરી દેવામાં આવે છે. સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ન સારો લાગ્યો તો કોમેન્ટ કરી દેજો. મળશે એક મસ્તીના નવા બ્લોગમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.